બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું દિતવા વાવાઝોડું આજે દક્ષિણ ભારતના ત્રણ રાજ્યના દરિયાકાંઠે ટકરાશે. તમિલનાડુ, પુડુચેરી આજે સવારે ભારે વરસાદ ખાબક્યો અને તીવ્ર ગતિએ પવન ફૂંકાવાની શરૂઆત થઈ. તમિલનાડુમાં ભારે વરસાદના કારણે 54 ફ્લાઇટ રદ કરાઈ અને અનેક જિલ્લામાં શાળાઓ બંધ કરી દેવાઈ. તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશની સરકાર કોઈપણ સ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. વડોદરાથી એનડીઆરએફની 5 ટીમ રવાના થઈ ગઈ છે. તમિલનાડુ, પુડુચેરી આજે સવારે ભારે વરસાદ ખાબક્યો અને તીવ્ર ગતિએ પવન ફૂંકાવાની શરૂઆત થઈ. તમિલનાડુમાં ભારે વરસાદના કારણે 54 ફ્લાઇટ રદ કરાઈ અને અનેક જિલ્લામાં શાળાઓ બંધ કરી દેવાઈ. તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશની સરકાર કોઈપણ સ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે. એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. વડોદરાથી એનડીઆરએફની 5 ટીમ રવાના થઈ ગઈ છે.